ક્રાંતિકારી ભગતસિંહ અને એમના સાથી સુખદેવ તથા રાજગુરુ ના બલિદાન દિવસ નિમિત્તે રક્ત દાન કેમ્પનું આયોજન કરાયું. બનાસકાંઠાના ધાનેરા ખાતે શ્રી રાજેશ્વર સેવા ટ્રસ્ટના બેનર હેઠળ રક્તદાન કેમ્પ યોજાયો. ધાનેરા APMCના મીટિંગ હોલમાં સમગ્રનું આયોજન કરાયું. APMC chairman Viral Patel રક્તદાતાઓનું પ્રોત્સાહન પૂરું પાડ્યું.
દ્વારા શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. રાજેશ્વર ટ્રસ્ટના ચેરપર્સન પ્રીતિબેનના માર્ગદર્શન હેઠળ આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અને આ કેમ્પનો હેતુ એ જ છે કે કોઈનો જીવ બચી શકે એના માટે આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. યુવાનો અને વડીલોને એક વિનંતી છે કે રક્તદાન થકી આપણે કોઈનો જીવ બચાવીએ એ જ આશયથી આ રક્તદાન કેમ્પ કરવામાં આવ્યો છે. હું પણ યુવાનોને એક અપીલ કરું છું કે આપણે આવો અને સૌ મળી અને રક્તદાન.